Jamnagar નશામુક્તિ તેમજ ફિટ ઇન્ડિયાના સંકલ્પ સાથે જામનગરમાં યોજાશે મેરેથોન. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સેવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કરાઈ રહ્યું છે મેરેથોનનું આયોજન. jamnagar મેરેથોનના બ્રાન્ડ એમ્બેસેડર અંડર ઓગણીસ ક્રિકેટ ટીમ કેપ્ટન જય રાવલિયા તથા કોમનવેલ્થ ગોલ્ડ મેડલ મેળવનાર ઝીલ મકવાણા દ્વારા વધારે લોકો જોડાય તે માટે અપીલ કરવામાં આવેલ.
વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી બે ઓક્ટોબર અ, આપણા અ, ગાંધીજીના જન્મજયંતિ સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં પિચોતેર સ્થાન ઉપર એક મેરેથોનનું આયોજન થાય છે. આ મેરેથોન નશામુક્ત માટે, ફિટ india અને સ્વચ્છ ભારતને સાકાર કરવા માટે સમગ્ર દેશમાં પિચોતેર જગ્યાએ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને gujaratમાં દસ મહાનગર, આઠ મહાનગર અને બે જિલ્લામાં પણ આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને jamnagarમાં પણ આ મેરેથોન થવાની છે અને એક મેરેથોનમાં અંદાજે દસથી બાર હજાર યુવાનો જોડાવાના છે. તો આ મેરેથોનમાં અમે પણ jamnagarની તમામ અ, શાળા, college, tuition class, coaching centre એમની મુલાકાત લીધી છે. એ પણ યુવાનો મોટી સંખ્યામાં જોડાવાના છે. એના અનુસંધાનમાં jamnagar Bharatiya Janata યુવા મોરચા અને પાર્ટી દ્વારા બે બ્રાન્ડ એમ્બેસેડર પણ આપણે નિયુક્ત કર્યા છે. પ્રદેશમાં પણ એ જ રીતના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત થયા છે. રાષ્ટ્રીય લેવલે પણ બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત થયા છે. તો એકવીસ તારીખે રવિવારે આપણો પાંચ કિલોમીટરનો રૂટ છે. લાલ બંગલેથી આપણો અ, રૂટ ચાલુ થશે. ત્યાંથી ગુરુદ્વાર ચોકડી, દાંડી હનુમાન થઈ, વાલકેશ્વરી રોડ થઈ, સત્ય સ્કાય સ્કૂલ થઈ, સરુ સેક્શન રોડ, સાત રસ્તા સર્કલ, એમપી શાહ કોલેજવાળા રોડ થઈ અને પાછું લાલ બંગલે પૂરો થાય છે. અંદાજે પાંચ કિલોમીટરનો આ રૂટ છે. તો આમાં મોટી સંખ્યામાં યુવાનો અ, સૌ ભાગીદાર થઈ, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાય એના અનુસંધાનમાં આ મેરેથોનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને સૌ મેરેથોનમાં જે જોડાશે તેમને ટી શર્ટ અને પાર્ટિસિપેટને સર્ટિફિકેટનું વિતરણ અ, પાર્ટી અને યુવા મોરચા દ્વારા કરવામાં આવ્યું છે. તો આમાં વધુમાં વધુ યુવાનો, ભાઈઓ બહેનો જોડાય એવી આશા, એવી વિનંતી, એવી અપીલ કરું છું.
કેટલા વાગ્યાનો ટાઈમ છે?
સવારે સવારે પાંચ વાગે આ મેરેથોનનો ટાઈમ છે.
ટાઈમ કેટલા?
અ, છ વાગે સમગ્ર દેશમાં એકી સાથે પિચોતેર સ્થાન ઉપર, જે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ એનું સ્થાન થવાનું છે, અને આખા દેશમાં છ વાગે તમામ એક જ સ્થળેથી, એક જ જગ્યાએથી, એક સમયે બધા યુવાનો દોડે અને નશા મુક્ત માટે આ દોડ છે.
મારું નામ જય કિશોરભાઈ રાવલિયા છે. હું અંડર નાઇન્ટીન સૌરાષ્ટ્ર ક્રિકેટ ટીમમાં રમું છું. જેમ કે તમને બધાને ખબર જ હશે, મોદી, આપણા શ્રી લોકપ્રિય શ્રી નેતા નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવે છે પિચોતેરમો, અને એટલે આપણે આ આખા દેશમાં પિચોતેર મેરેથોન રાખી છે. આપણા jamnagarમાં છે. આવે છે.
આપણા યુવાનો, અમે આ મેરેથોનમાં ભાગ લેશું અને તમે બધાને તમે બધાએ ભાગ લ્યો એવું અમે ઈચ્છીએ.
આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના પિચોતેર વર્ષ પૂર્ણ થતા એક ભારતભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પખવાડાની ઉજવણી કરવામાં આવી રહી છે અને જુદી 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 વ્યવસ્થાઓ આના માટે કરવામાં આવી છે. તો એ સેવા પખવાડિયા અંતર્ગત એક એકવીસ તારીખે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ જાગૃતિ આવે એના માટે કુલ પિચોતેર જગ્યાએ આ મેરેથોન થવાની છે ભારતભરમાં. એમાંથી એક jamnagar મહાનગર ખાતે એકવીસ તારીખે સવારે છ વાગ્યાથી આ મેરેથોન ભારતભરમાં થશે અને કુલ પાંચ કિલોમીટર જેવો આનો રૂટ છે અને ખૂબ મોટી સંખ્યામાં આમાં સંસ્થાઓ, બીજા શાળાઓ, કોલેજો અને ઘણી બધી યુવાધન અને ઘણા બધા સિનિયર સિટીઝનો પણ આ યાત્રામાં જોડાવાના છે. અને આપણે જે હમણાં વાત કરી, બંને બ્રાન્ડ એમ્બેસેડર જીલ મકવાણા અને જયભાઈ રાવલિયાએ, અમે પણ તમને અપીલ કરીએ છીએ કે એમના આ અપીલને માન આપી સમગ્ર jamnagarની જનતા આ મેરેથોનમાં જોડાય. મોદી સાહેબે જે સપનું જોયું છે ભારત માટે, એના વિકાસ માટે, તો એમાં જે કઈ યુવાનો આ નશાના માર્ગે દોરાઈ જાય છે અને એમની જીવનને ક્યાંક ને ક્યાંક બરબાદીના રસ્તે લઈ જાય છે, તો એમને આ નશામુક્ત કરવા, એમાંથી પાછા વળવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ આ મોટા મેરેથોનનું આયોજન થયું છે. તો મારી આપના માધ્યમ થકી પણ અપીલ છે કે આપ પણ પ્રેસ મીડિયા થકી લોકો સુધી આ સંદેશો અમારા વતી પહોંચાડશો અને વધુમાં વધુ લોકો આ મેરેથોનમાં જોડાય અને ખૂબ સારી મેરેથોન દોડ jamnagarમાં આપણે બધા સાથે મળીને યોજીશું. અમારો યુવા મોરચો આના માટે લોકોને સંપર્ક અને એની તમામ વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે. અમારા સેવા પખવાડિયાના ઇન્ચાર્જ શ્રીઓ વિજયભાઈ, સુભાષભાઈ, ભાવેશભાઈ ટુમ્મર, મુરુગેશભાઈ અને રીટાબેન જોટંગિયા, સાથે સાથે આ મેરેથોન દોડમાં પણ અમારા યુવા મોરચાના પ્રમુખ છે દિલીપસિંહ, બંને મહામંત્રી શ્રીઓ ચિંતનભાઈ અને વિરલભાઈ બારડ અને તમામ યુવા મોરચાની ટીમ આની વ્યવસ્થાની જવાબદારી સંભાળે છે. અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે હું પણ આપ સર્વેને આ અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આ મેરેથોનમાં જોડાય અને ભારતને જે નશામુક્તિનું સપનું આપણે મોદી સાહેબે જોયું છે, સાથે સાથે ફિટ india ને પણ આ મેરેથોન દ્વારા આપણે આ મેરેથોનના માધ્યમ દ્વારા આ એક સંદેશો આપણે લોકો સુધી પહોંચાડશું. તો ફરી એકવાર આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આપ અમારી સાથે જોડાઓ.
નીતેશભાઈ મકવાણા છે. jamnagar મહાનગર યુવા મોરચા દ્વારા મને આમંત્રિત કરવામાં આવી છે. હું એક કોમનવેલ્થ મેડાલિસ્ટ કરાટે પ્લેયર છું અને આપણે જાણીએ છીએ કે વડા આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પિચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આપણા ભારત દેશમાં કુલ પિચોતેર મેરેથોન થવા જઈ રહી છે, જેમાંની એક મેરેથોન આપણા જામનગરમાં થઈ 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 રહી છે અને જેનો મુખ્ય હેતુ એક જ છે કે આપણું ભારત છે ને એ ભારતના યુવાનો નશામુક્ત અને બધા વ્યસનોથી દૂર રહે તેમજ ફિટ india રહે, તેના માટે આપણે આ મેરેથોન યોજવામાં આવે છે. અને હું જામનગરની એક બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવી છે મને, અને હું પણ આ મેરેથોનમાં જોડાઈ રહી છું, તો તમે પણ આ મેરેથોનમાં જોડાવ એવી એક અપીલ છે.